સંત કબીરની શિખામણ કામ સાથે ભક્તિ કેવી રીતે કરી શકાય? સંત કબીરદાસે કપડાં વણવાની સાથે ભગવાનની પૂજા પણ કરી હતી. કાપડ વણવાનું અને ભક્તિ બંને કામ તે એક સાથે કરતા. એક દિવસ એક વ્યક્તિ તેમની પાસે આવ્યો અને કબીરદાસજીને કહ્યું, હું જાણું છું કે તમે ભક્ત છો, પરંતુ હું ઘણા દિવસોથી જોઉં છું કે તમે આખો દિવસ કપડાં વણતા રહો છો, તો તમે ભક્તિ ક્યારે કરો છો? કબીરદાસજીએ માણસની વાતનો જવાબ ન આપ્યો અને કહ્યું કે ચાલો થોડા આગળ સુધી જઈએ. તે યુવક કબીરજી સાથે ગયો. રસ્તામાં તેમણે એક મહિલાને જોઈ કે જે પનઘટથી પાણી ભરીને પરત ફરી રહી હતી. તેમના માથા પર પાણી ભરેલો ઘડો મૂકવામાં આવ્યો હતો. તે ગીતો ગાતી ખુશીથી ચાલી રહી હતી. તેણે હાથથી ઘડાને પકડી રાખ્યો ન હતો, છતાં ઘડો તેના માથા પર સ્થિર હતો. ઘડામાંનું પાણી છલકાતું પણ ન હતું. કબીરદાસજીએ તે વ્યક્તિને પૂછ્યું કે તમે આ સ્ત્રીને જોઈ રહ્યા છો? આનંદપૂર્વક ગીતો ગાતી વખતે તે પોતાના ઘર માટે પાણી લઈ જઈ રહી છે. તેનું ધ્યાન તેના ઘડા પર, તેના ગીત પર અને માર્ગ પર પણ છે. બસ આ રીતે હું મારું જીવન જીવી રહ્યો છું. મારું મન પણ ભગવાનની ભક્તિમાં લાગેલું છે અને હું લૌકિક કામ પણ કરતો રહું છું. સંત કબીરની શિખામણ. સંત કબીરે આ કથામાં કહ્યું છે કે ધન કમાવાની સાથે ભક્તિ પણ કરતા રહેવું જોઈએ. ભક્તિ ગમે ત્યારે કરી શકાય છે. આપણે આપણું કામ કરતી વખતે પણ ભગવાનનું ધ્યાન કરી શકીએ છીએ. ભક્તિ બેચેની દૂર કરે છે અને કામ કરવાની શક્તિ આપે છે.